નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી યોજનાની માહિતી સાથે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે આયુષ્માન ભારત યોજના વિશે. મિત્રો, વિડીયોમાં આપણે વાત કરશું કે આયુષ્માન ભારત યોજના અંતર્ગત જે આયુષ્માન કાર્ડ છે તે કેવી રીતે કઢાવવું. મિત્રો, તમને ખ્યાલ હશે કે આયુષ્માન કાર્ડ અંતર્ગત આપણે દસ લાખ સુધીની મફત સારવાર મળવાપાત્ર થાય છે. મિત્રો, આવકના દાખલા પરથી આપણે આ કાર્ડ કેવી રીતે બનાવશું તેમજ તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેમજ હોસ્પિટલની યાદી આપણે ઓનલાઈન કેવી રીતે ચેક કરવી તેના વિશેની સંપૂર્ણ માહિતી જોશું આપણે. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો તેમજ મારી YouTube channel Government Job Info પર તમે જો નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આપને નવા નવા વિડીયોની માહિતી મળતી રહે. તો જોઈએ આપણે વિડીયોમાં. મિત્રો, તમને ખ્યાલ હશે કે કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારીમાં મફત સારવાર આપવા માટેની એક વિશેષ યોજના એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના. તમે જોઈ શકો છો, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે પીએમ જય આયુષ્માન ભારત યોજના તરીકે જાણીતી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપેલી છે. નેશનલ હેલ્થ ઓથોરિટી અંતર્ગત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમ જય યોજના માટેની આ ઓફિશિયલ વેબસાઇટ છે. ડિસ્પ્લે પર તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે જોશું આયુષ્માન ભારત યોજનાનો ઉદ્દેશ્ય શું છે. તો તમે જોઈ શકો છો, જે ગરીબ લોકો બીમારીઓ સાથે લડી રહ્યા છે અને પૈસા ન હોવાના કારણે તેઓ હોસ્પિટલમાં સારવાર માટે જઈ શકતા નથી, તેઓ આયુષ્માન કાર્ડ દ્વારા તેમની સારવાર મફતમાં કરાવી શકે છે. આ યોજનામાં લાયકાત ધરાવતા અરજદારોને પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના કાર્ડ તરીકે ઓળખાતું સ્માર્ટ કાર્ડ અ, પ્રદાન કરવામાં આવે છે. આયુષ્માન અ, ભારત યોજનાનો લાભ શું હશે? તો મિત્રો, તમે જોઈ શકો છો, ઉપરોક્ત યોજનાના કાર્ડ ધારક અને યોજના અંતર્ગત મળતા લાભોમાં તેરસો પચાસથી વધુ પ્રકારની મેડિકલ સારવાર પ્રોસિજર્સનો લાભ અ, આપવામાં આવી રહ્યો છે, જેમાં પ્રાથમિક, સેકન્ડરી અને ગંભીર બીમારીઓનો સમાવેશ થાય છે, જેમાં મુખ્યત્વે જનરલ મેડિસિન, બાળ રોગ, હૃદય રોગ, આંખની બીમારી, કિડની અને યુરિનરી ટ્રેક તેમજ જે મેડિકલ મેનેજમેન્ટ, માનસિક બીમારી, નવજાત શિશુ, અ, કેન્સર, હાડકાના રોગ, ન્યુરોસર્જિકલ તેમજ સ્ત્રી રોગ વગેરે જે રોગોનો સમાવેશ થઈ રહ્યો છે અહીંયા. મિત્રો, આ યોજના અંતર્ગત ગ્રીન કોરિડોર વ્યવસ્થા શું છે? તો મિત્રો, દરેક હોસ્પિટલે કિયોસ્ક હેલ્પ ડેસ્ક ફરજિયાતપણે કાર્યરત કરીને દર્દીઓને પ્રશ્નોનું સ્થળ પર જ નિવારણ લાવવાનું રહેશે. આ અંતર્ગત હોસ્પિટલમાં રજિસ્ટ્રેશન, કન્સલ્ટેશન, દાખલ ચાર્જ, દર્દીને ખોરાક ફોલોઅપ, મુસાફરી ખર્ચ વગેરેનો સમાવેશ થાય છે. તેમજ આ યોજના હેઠળ લાભાર્થીને હોસ્પિટલ ખાતે સારવાર હેતુ આવવા તથા જવા માટે ટ્રાન્સપોર્ટેશન જે ત્રણસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો, હવે આપણે જોશું કે જે આ આયુષ્માન ભારત જે યોજના છે મિત્રો, પીએમ જે યોજના છે, તેનો લાભ કોને મળશે? તો તમે જોઈ શકો છો, આયુષ્માન ભારત યોજના અંતર્ગત નિયત માપદંડો ધરાવતા પરિવારોને નિયત સારવાર તેમજ ઓપરેશન માટે કુટુંબ દીઠ વાર્ષિક રૂપિયા પાંચ લાખ. ગુજરાતમાં મિત્રો, જુલાઈ બે હજાર ત્રેવીસથી દસ લાખ રૂપિયા સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. મુખ્યમંત્રી અમૃતમ મા કાર્ડ યોજના અને મુખ્યમંત્રી અમૃતમ વાત્સલ્ય એટલે કે મા વાત્સલ્ય યોજના જે ગુજરાત સરકાર દ્વારા જે ચલાવવામાં આવી છે, તેમાં ને જે યોજના છે તેને ભાઈ- આયુષ્માન ભારત પીએમ જેએવાય યોજના સાથે મર્જ કરી દેવામાં આવેલી છે. તમે જોઈ શકો છો.
અ, જે કાર્ડ છે મિત્રો, તે એસઈસીસી બે હજાર અગિયારની યાદીમાં નામ હોય તે એચએચઆઈડી નંબર પરથી તેમજ મુખ્યમંત્રી અમૃતમમાં જે કાર્ડ એક્ટિવ હોય તેમજ મા કાર્ડ એક્ટિવ હોય તેમજ કુટુંબની વાર્ષિક આવક ચાર લાખથી ઓછી હોય તેવા લોકો આ કાર્ડ છે તે કઢાવી શકશે. તમે જોઈ શકો છો, જે એસઈસીસી બે હજાર અગિયાર એટલે કે સામાજિક, આર્થિક અને જાતિ આધારિત જે સર્વેક્ષણ બે હજાર અગિયારમાં થયેલું હતું તેની યાદીમાં નામ હોય તેમને પોસ્ટના માધ્યમથી ઘરે એક પત્ર આવ્યો હશે, જેમાં ચોવીસ અંકનું એક એચએચઆઈડી નંબર હશે. તેમજ તેઓને જાતે તેમનું નામ ઓનલાઈન પણ સર્ચ કરી શકે છે અને આયુષ્માન કાર્ડ બનાવવા માટે જાતે એપ્લાય કરીને કાર્ડ ડાઉનલોડ કરી શકે છે. મુખ્યમંત્રી અમૃતમ જે મા કાર્ડ છે મિત્રો, તે એક્ટિવ હોય તો ફક્ત તેમને આયુષ્માન ભારત જે પીએમ જેએવાય માટે ઘરના તમામ સભ્યોનું કેવાયસી કરાવવાનું રહેશે. ફક્ત તેમને આવકના દાખલાની જરૂરિયાત રહેતી નથી તેમજ અન્ય કોઈ પણ પુરાવાની જરૂર રહેતી નથી. તમે જોઈ શકો છો, મા card, ration card, Aadhaar card તેમજ મોબાઈલ નંબરની અહીંયા જરૂરિયાત પડે છે. ત્યારબાદ મિત્રો, કેવાયસી એટલે શું? ઘણાને પ્રશ્ન થતો હશે કે આ કેવાયસી એટલે શું? એટલે કે નો your customer. મિત્રો, તેના અંતર્ગત ફિંગરપ્રિન્ટ, આંખથી કે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર પર ઓટીપીથી આપની ઓળખ આપીને જે આયુષ્માન કાર્ડ માટે એપ્લાય કરી શકાશે, જેમાં તમે જોઈ શકો છો. આયુષ્માન ભારત કાર્ડ માટે કઢાવવા માટે ક્યાં જવાનું રહેશે મિત્રો? તો તમે જોઈ શકો છો, જિલ્લાની જે સરકારી હોસ્પિટલ હોય છે, ગવર્મેન્ટ હોસ્પિટલ હોય છે ત્યાં તેમજ સંલગ્ન જે ખાનગી હોસ્પિટલ હોય છે, કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સર્વિસ સેન્ટર તમારા નજીકનું હોય, તેમજ ગ્રામ પંચાયત કચેરીના જે વીસી ઓપરેટર હોય છે, નગરપાલિકા તેમજ મહાનગરપાલિકામાં જે અ, જે સંલગ્ન ડિપાર્ટમેન્ટ હોય છે ત્યાં તમારે જવાનું રહેશે. હવે આપણે જોશું મિત્રો કે આવકના દાખલા પરથી તમારે જે આયુષ્માન ભારત કાર્ડ છે કઢાવવું છે તો કઈ રીતનું કઢાવાય છે તેના વિશે જોશું વિગતવાર. તો મિત્રો, હાલમાં ચાર લાખથી ઓછી કૌટુંબિક આવક ધરાવતા તમામ લોકોને આયુષ્માન ભારત સ્માર્ટ કાર્ડ બનાવી આપવામાં આવે છે, જેના અંતર્ગત આયુષ્માન કાર્ડ માટે એપ્લાય કર્યા પછી અધિકારી તેની ચકાસણી કરીને એપ્રુવ કરે છે, જેમાં અંદાજે પંદર દિવસ સુધીનો સમય લાગે છે. ત્યારબાદ કાર્ડનો નંબર જનરેટ થાય છે અને કાર્ડ છે ઓનલાઈન પણ ડાઉનલોડ કરી શકાય છે. તમે જોઈ શકો છો, આ રીતે આવકનો દાખલો તેમજ ration card, Aadhaar card, mobile નંબરની જરૂરિયાત પડશે. પ્રથમ વખત ફક્ત કુટુંબના કોઈ એક જ સભ્ય માટે એપ્લાય કરી શકાશે. તેમનું કાર્ડ એપ્રુવ થયા પછી જ ઘરના સભ્યોનું કાર્ડ બનાવી શકાશે. આવકના દાખલા પરથી જે આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે મિત્રો, આયુષ્યમાન કાર્ડ ઘરના તમામ સભ્યોનું અલગ અલગ બનાવવાનું રહે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે સભ્ય હાજર હોય તેમનું બનાવી શકાય છે. તેમજ આધાર કાર્ડ સાથે નંબર લિંક હોય તો ઓટીપીથી પણ કાર્ડ તમે બનાવી શકો છો. જનરલી જે ઓપરેટર હોય છે મિત્રો, જે સીએસસી સેન્ટર તેમજ વીસી ઓપરેટર, તે ત્રીસથી પચાસ રૂપિયા સુધીનો ચાર્જ લઈને તેની કલર પ્રિન્ટ કરી, લેમિનેશન કરી આપતા હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો, આયુષ્માન ભારત કાર્ડ યોજના અંતર્ગત અહીંયા હેલ્પલાઇન નંબર આપવામાં આવ્યા છે ચૌદ પાંચસો પંચાવન, અઢારસો અગિયાર પાંચસો પાંસઠ, તેમજ જે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ છે તેની સત્તાવાર લિંક આપેલી છે. તમે જોઈ શકો છો, શરૂઆતમાં આપણે એક ડિસ્પ્લે પર પેજ જોયું હતું એ પ્રમાણે આ તમે ગૂગલ પર સર્ચ કરશો એટલે તમને અ, જે પીએમ જે યોજના છે તેના અંતર્ગત વેબસાઇટ ઓપન થશે.
હવે આપણે જોઈશું મિત્રો કે હોસ્પિટલનું લિસ્ટ કેવી રીતે મેળવશો. તો મિત્રો, તમે જે ઓફિશિયલ વેબસાઇટ છે પીએમજેની તે તમે ઓપન કરી અને તમે લિસ્ટ મેળવી શકો છો. અને બીજી એક મેથડ છે મિત્રો, તેના અંતર્ગત આયુષ્માન ભારત જે પીએમજેવાયનું જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર પરથી તમને મળી રહેશે. તમે જોઈ શકો છો, તમારી સ્ક્રીન પર દેખાય છે એ પ્રમાણે આયુષ્માન ભારત પીએમજેવાય જે તમે ગૂગલ પ્લે સ્ટોર પર સર્ચ કરશો એટલે આ પ્રમાણે તમને આયુષ્માન ભારત પીએમજેએવાય યોજના અંતર્ગત એક એપ્લિકેશન ઓપન થશે. તે તમારે ઇન્સ્ટોલ કરવાનું રહેશે તમારા મોબાઈલમાં. તમે જોઈ શકો છો, ઇન્સ્ટોલ કરશો એટલે તમારું જે અ, જે લોકેશન છે તે ફેચ કરી લેશે અને ત્યારબાદ જે તમારું ગૂગલ જે લોકેશન ઓપન કરવાનું રહેશે અને ત્યારબાદ તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ તમને ઓપ્શન દેખાશે. તેમાં check eligibility, find empanel hospital, જે ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન તેમજ વિવિધ એમ્બ્યુલન્સની વગેરે માહિતી અહીંયા મળશે. તેમાં તમે જોઈ શકો છો, તમે જે ફાઇન્ડ એમ્પેનલ હોસ્પિટલ છે તેના પર ક્લિક કરશો એટલે આ રીતે તમે જોઈ શકો છો, તમારે જેમાં રાજ્યનું નામ, જિલ્લાનું નામ તેમજ સ્પેશિયાલિટી, જે તમારે કઈ સ્પેશિયાલિટી માટેની હોસ્પિટલનું લિસ્ટ જોવું છે તે માહિતી તમે જોઈ શકશો. જો તમારે સ્પેશિયાલિટી માટેની માહિતી જોવી હોય તો તમારે સ્પેશિયાલિટી પર તમે ઓપન કરશો એટલે તમને જે વિવિધ સ્પેશિયાલિટી માટેની માહિતી તમને મળશે, જેમાં તમે જોઈ શકો છો કે હાડકા, પ્લાસ્ટિક રિકન્સ્ટ્રક્ટિવ સર્જરી કરવી હોય, કાર્ડિયોલોજીની હોસ્પિટલ, કાર્ડિયો થોરેસિક સર્જરી છે, ક્રિટિકલ કેર છે, ડેન્ટલ સર્જરી વગેરેની સ્પેશિયાલિટી માટેની હોસ્પિટલનું લિસ્ટ ઓપન થશે. અને જો તમારે જનરલ હોસ્પિટલ સર્ચ કરવી હોય તો તમારે કાંઈ સિલેક્ટ કરવાનું નથી, ફક્ત સર્ચ પર ક્લિક કરી અને તમે આ રીતે જોઈ શકો છો, તમને એક મેપ દેખાશે, તેમાં તમે અ, જોઈ શકશો. ત્યારબાદ મિત્રો, આ રીતનું એક વિન્ડો ઓપન થશે. તેમાં તમારી જે જિલ્લાની જે હોસ્પિટલ હોય છે, જે દરેક અ, જે તેરસો પચાસ જે આપણે રોગોની સારવાર કરતી જે વિવિધ સ્પેશિયાલિટી જે હોસ્પિટલ હોય છે તે અહીંયા તેનું લિસ્ટ જોવા મળશે. તમે જોઈ શકો છો, અહીંયા જે જામનગરમાં આવેલી જે વિવિધ હોસ્પિટલ છે તેની અહીંયા યાદી આપવામાં આવી છે. તો મિત્રો, આ હતું જે પીએમ જેએવાય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે આયુષ્માન ભારત જે યોજના છે મિત્રો, તેના અંતર્ગત આયુષ્માન કાર્ડ જે છે તે કેવી રીતે કઢાવવું તેમજ કઈ કઈ જગ્યાએ તેનો ઉપયોગ થઈ શકે, કેવી રીતે મેળવશું આપણે, હોસ્પિટલની યાદી કેવી રીતે મેળવવી તેમજ જે આયુષ્માન ભારત કાર્ડ કઢાવવા માટે પાત્રતા શું હશે તેની સંપૂર્ણ માહિતી છે મિત્રો, તમે જોઈ શકો છો.